Hello friend, સવારના વાગી ગયા છે સાડા દસ અને અમે લોકો જઈએ છીએ ઓફિસ. નિકુંજ રેડી થઈ ગયા?
હા, હું તે વ્લોગ ચાલુ કર્યો, આ રીતે ચાલુ. Hello guys, તો good morning, welcome back to my vlog channel. તો અત્યારે અત્યારમાં જો કે સવારના દસ સાડા દસ થઈ ગયા છે અને વરસાદ બહાર ચાલુ છે એટલે ઓફિસે જવામાં લેટ થઈ ગયું છે આજે. સવારમાં મારા બ્લેન્કેટ ખેંચતી હતી, ઊભા થાવ ઊભા થાવ, કેમ કે આજે આપણે નક્કી કર્યું હતું કે ખિસકોલીના બચ્ચાને પ્રેમાળ જીવ દિયા ઉપર લઈ જવાનું છે અને ત્યાં અમને રાખવાનું છે, બરાબર છે. પણ વરસાદ બહાર વધારે ચાલુ છે એટલે આપણે અત્યારે નહીં લઈ જઈએ. અત્યારે ખિસકોલીના બચ્ચાને નીતુ એની ઓફિસે લઈ જાય,
મારી ઓફિસે લઈ જઈશ.
પણ ખોખાની બહાર રાખવું પડશે તો જ.
તો નહીં,
લઈ જાય ને, પણ એમાં શું થઈ ગયું?
ખોખાની બહાર રાખો તો હું ત્યાં કામ ન કરી શકું.
પણ કરી જાય કે ક્યાં દોડવા નહીં મળે આમથી આમ.
દોડે, બધે દોડે.
સારું હાલો, તો હું મારી ઓફિસે લઈ જઈશ, બરાબર. તો જો કે રેડી તો ક્યારના થઈ ગયા છે, બટ હવે નીકળવાની મુહૂર્ત જોઈએ છે. બહાર વરસાદ એટલો છે એટલે જવાની ઈચ્છા નથી થતી. જોકે હું નવો રેનકોટ લઈ આવ્યો છું, તો કંઈ નહીં, ચાલો મારી બેગ બેગ બધું રેડી છે. ટિફિન
ટિફિન બની ગયું.
શું બનાવ્યું છે?
સેવ ટમેટાનું શાક ને તળેલી ભાખરી અને પાપડ ને છાશ.
તળેલી ભાખરી સાંજેનો સાંજે ખાવાની વસ્તુ છે અને સવારમાં ખાવાની વસ્તુ છે, બપોરે ખાવાની વસ્તુ નથી, એનાથી એસિડિટી થાય.
સેવ ટમેટાના શાક સાથે છે ને ભાખરી જ મજા આવે, રોટલી નો મજા આવે મને.
તને મજા આવે તો મારે ખાવાનું પરાણે.
મને મજા આવે ને ઈ જ તમારે કરવાનું, કેમ કે હું તમારી ઘરવાળી છું.
એક વસ્તુ નહીં થાય, બરાબર? હા, તું કેમ કઈ થાય જ નહીં. સારું હાલો, તો હવે ફટાફટ નીકળીએ આપણે ઓફિસે. બહાર વરસાદ છે, પેલા રેનકોટ પહેરવાનું છે. હાલો રેનકોટ પહેરી લઈએ.
અલવિદા.
હું
અલવિદા યારા અલવિદા, હો રહે તુમસે હમ જુદા.
જાવા દેને હવે. જો જો ચડ્યું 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 ચડ્યું. બસ હવે આજે છેલ્લો દી છે.
ઓલું વિદાય સોંગ કેવું આવે નિકુંજ?
બસ બસ બસ, એક બે એક કલાકમાં આપણે ઘરે. તો નીતુ મારો રેનકોટ કાઢે છે ડીકીમાંથી. જોકે નહોતી જવાની.
હું પલ્લી ગઈ.
હા, ઓગળી જવાની હોય ને એટલે ના પાડે. ડીકીનો લોક ખોલશે કે?
હાલો, આપણો રેનકોટ આવી ગયો છે યમુનાનો. મોંઘા મોંઘો રેનકોટ છે, વોટરપ્રૂફ ફૂલ, ચોવીસો રૂપિયાનો,
કેટલાનો આવ્યો? જાવ ને ફેંકું,
બારસો નો આવ્યો.
એટલો મોંઘો.
આ મારી ગાડી છે, આ નીતુની ગાડી છે.
બારસો રૂપિયામાં મારે ત્રણ જીન્સ આવી જાય.
ઠેર બોલો, શું છે?
બિલાડી નથી.
બિલાડી નથી, આમાં ખિસકોલીને બચ્ચું છે.
યમા, મને બીક.
પકડી રાખ. આમ જો ઉપરથી ખોલ, ઉપરથી ખોલ તો ખરા.
હું નહીં ખોલું, નહીં, ના ના.
એટલે નાનું અમથું છે, ઝીણું અમથું. જો અંદર છે ડોકા. હાલ આવી ગયો.
તો અમારા સર નિક સર ખિસકોલીનું બચ્ચું લાવ્યા છે.
ઓફિસમાં એન્ટ્રી થઈ ગઈ છે ભાઈની. આપણે ટેબલ ઉપર ટેબલ ઉપર બેહાડી.
જો કેવું લાગે છે.
હાલો,
ચાલો,
નીચે નહીં ઉતરે. જો ઉતરું,
ઠંડી લાગે છે ને?
નવું નવું લાગે છે. જો
એને એમ થતું હોય છે કે આ કેટલી સાફ જગ્યામાં મને બેસાડ્યું છે.
બે આંગળે વિશે જગ્યા ગોતે. જો લાય તારા હાથ ઉપર.
ના રે ના ના ના, તમને બીક નથી લાગતી?
આમાં એની બીક લાગે. આપણે મોટા કે આમ જો આમ જો આમ જો આમ જગ્યા કરે. એમાં શું છે, આ બે દિવસથી ઘરે હતું બરાબર, એટલે અંધારા અંધારામાં રહેતું હતું. હવે બહાર નીકળવું છે એટલે મજા આવશે.
અચ્છા, જેલમાંથી છૂટ્યું છે ટૂંકમાં.
કેવા નખ મારે છે આમ. જાઓ ઉતરી જાઓ, એને ઉતરવું નથી. આમ જો મારે આમ આમ જો, એ નખ મારે આમ જો, એ ઉતરશે ને હોય. ખિસકોલી ક્યારે નીચે ન હાલે, કા દિવાલ જોઈએ કા ઝાડવું જોઈએ.
કા તો હાથ જોઈ.
એટલે મતલબ આમ ચડવા માટે કોઈ બી વસ્તુ જોઈએ એમ કે એ આસાનીથી ચડી જાય. ના બહુ ગદગદિયા થાય,
એ
પડશે નહીં તમ તારે. નાના હતા ને ત્યારે બા એમ કહેતા કે આજે હાથના પટ્ટા છે ને એ કે શું કામ પડ્યા ખબર? એ કે ભગવાન શ્રી રામે કે ખિસકોલીના બચ્ચા પર એક હાથ ફેરવ્યો હતો ત્યારે કે ડિઝાઇન પડી ગઈ હતી.
તો આપણે ફેરવીએ, ડિઝાઇન પડે છે કે નહીં?
અડવું જ અડી જાય એમ મજા આવે છે. તો આમ આમ કરીશ ને જો હલશે જ નહીં. જો બેહી ગયું.
હુઈ જા, ગુડ નાઇટ.
ખાલી જગ્યા મળવી જોઈએ અંધારા વાળે એટલે હુઈ જાય.
તો લઈને જઉં છું પ્રેમાળ જીવદયા ટ્રસ્ટે અને જોડે આવે છે નીતુ. તો પહેલાં એને ઓફિસેથી લઈ આવીએ, બરાબર, અને પછી નીકળીએ આપણે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ. મસ્ત આની અંદર સૂઈ ગયું છે અને ત્યાં આવે એ સરખી રીતે રહેશે. જો અંદરથી અવાજ બી આવે છે. કંઈ નહીં, ચલો પહેલાં નીતુને લઈ આવીએ અને ત્યાંથી નીકળીએ આપણે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ. તો નીતુની ઓફિસ આવી ગયા છીએ અને મેડમ ચાલતા ચાલતા આવે છે અને આપણું ખિસકોલીનું બચ્ચું જો એકદમ અંદર જલસા કરે છે. બસ હમણાં પાંચ મિનિટમાં પ્રેમાળ જીવદયા પહોંચી જઈએ. ચાલો મેડમ, ગાડી ચલાવી લેશો આને લઈને?
કેમ?
નીતુ નીતુ કાચમાં દેખાય. તો અહીંયા આવી ગયા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ છે, બરાબર. અહીંયા જો કે વાતાવરણ બહુ મજા આવે છે. અહીંયા વિડીયો ઉતારવા અહીંયા આવે બધા, વિડીયો ફોટા બધું. ચોમાસામાં પાણી આવી જતું છે ને નીતુ? તો આ છે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ. જો અહીંયા તો એટલે આ કોક બીજાનું લાગે છે. આ છે.
તો ચાલો, તમારું ઘર આવી ગયું છે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. બસ જો.
ખોખું અહીંયા મૂકવાનું, બોક્સે અહીંયા જ મૂકી દેવાનું.
હે હાલે લઈ જવું છે હવે?
નહીં, મને તો હજી બીક લાગે ને કુંજ.
અરે એમ થાય, જો એને મજા આવી ગઈ એ વાતાવરણ જોઈને. ચાલો આપણે અહીંયા વિનુ કાકા છે, એને એકવાર બતાવી દઈએ, બરાબર?
ભાઈ,
બોલો વિનુ કાકા, શું કહેશો આના વિશે?
હે,
આના વિશે હું બે શબ્દ નહીં કહો તમને?
હવે કઈ જગ્યાએ લાવ્યા ભાઈ?
આપણે લાવ્યા છીએ
લાવો.
હા,
આપણા પ્રભુ દર્શનમાંથી. પ્રભુ દર્શનમાં મારા ઘરેથી.
ઘરે છે. તો આની શું હાલત હતી એટલે આ તમે લાવ્યા?
હવે સવાર સવારમાં ઘરમાં બોલતું હતું એટલે કબાટ હેઠેથી નીકળ્યું છે.
હા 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 હા
બે દિવસ તો આપણે હાંસવું ઘરે.
હા.
હવે ખાતું નથી એટલે આને ખવડાવવું સિંગના દાણા હાલે ને આને? સિંગના દાણા નો હાલે.
આને સિંગનો ભૂકોય હાલે અથવા આપણે અમે એને દૂધ પાઈએ છીએ.
હા, દૂધ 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 તો પાયું પણ નથી પીતું ઓલા નાના છોકરાને.
એ નીડલે એને થોડું થોડું અમારા ઝીણકા ડૉક્ટર છે ને, એને એ ટ્રીક સારી છે.
હા,
તો આને તમારે અહીંયા મૂકવાનું છે કે લઈ જવાનું?
મૂકવાનું જ હોય ને, હાસવાનું, અહીંયા રાખવાનું.
હા, સરસ, લ્યો, ધન્યવાદ તમને.
અત્યારે દોડ દોડ કરવા માંડ્યું.
આ બસો અહીંયા પહોંચતું કર્યું, ખૂબ ખૂબ આભાર.
ક્યાં મૂકવાનું છે આને? ચાલો
આભાર મેડમ.
હાલો કાકા.
ચાલ,
કેટલાક છે એમાં?
બે.
બે છે ઓલરેડી, બે તો છે હો અંદર. આ બાજુ એ
એક આ બાજુ.
હાલો, આ
એ સેમ આની સાઈઝ ના જ છે કા જો.
હાલો ત્રીજું.
આ બે એ રીતે જ આવ્યા છે. એની માં બચ્ચા મેલીને વહી ગઈ.
આને તો આંખો નથી ખુલ્લી લાગે,
હમ.
ઓલાની આંખો ખુલી ગઈ છે. હમ મૂકી જવા. એના એના દોસ્તારો મળી ગયા બે ત્રણ,
જો હવે એને મજા આવી પણ.
હવે એને કાંઈ વાંધો ન આવે,
હવે ફૂલ મોજમાં.
કારણ કે રહેવાનું સારું અને દૂધ પાવાનું ચાલુ જ હોય.
હમ આ નીડલથી પીવડાવવાનું
હમ.
એ સારું લ્યો. એ મજા આવી ગઈ જો એને હવે.
અથવા મળી ગયો કુટુંબ પરિવાર.
એટલે બાંધે નહીં હો અંદર અંદર, ફૂલ જલસા. હે
જો આ નીડલથી એને દૂધ પીવડાવશે અહીંયા, મતલબ અહીંયા એ બહુ એટલે બહુ સેફ રહેશે.
હમ તારે પાવું છે?
મને તો પણ બીક લાગે.
તને તો ઓલી ખિસકોલી બચ્ચાને પકડવાનું તો એમાંય બીક લાગતી હતી.
તો ફાઇનલી પહોંચી ગયું છે અને ત્રણેય ભેગા થઈને મસ્તી કરે છે. બતાવું તમને અંદરથી ફરીવાર. ક્યાં ગયું?
જોજો, એક તો તરત બહાર આવે છે.
જો ફૂલ જલસા છે હવે. જો ત્રણેય અંદર અંદર મજા મસ્તી કરશે. એટલે બોક્સમાં હતું ને ત્યાં સુધી મજા નહોતી આવતી, હવે જો અંદર ઉડે નહીં.
રામ ભરોસે મૂક્યું બાપા.
રામ ભરોસે એમ?
હા, હે
તારે ખવડાવું? ખવડાવું તો ખવડાય.
મને તો બીક જ લાગે બધામાં, બધામાં બીક લાગે.
હે, બીક શું લાગે?
બાકી આના આ કબૂતરની કિંમત હોય હો.
હમ
આખું ને એનું આ રીતનું જો ને, આ તો કોને ખબર કોઈના ઘરેથી છૂટું પડી ગયેલું.
હમ
હા, કબૂતરની સારવાર થઈ ગઈ છે બરાબર. હમ હવે આમાં ફર્યા ફરશે એ શાંતિથી. આ બહુ બધા કબૂતર છે બરાબર, અલગ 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 અલગ, પણ આ વ્યવસ્થિત છે. હવે મારી પાસે નહીં આવે, ખબર પડી ગઈ, આની પાસે ન જવાય. કબૂતરનું બચ્ચું દેખાડું તમને કેવું છે.
એ ખંભે બેહે છે.
તો નીતુ આ બાજુ એ આને આપણે હાથ ઉપર બેસાડ્યું છે.
ખાલી ઉડવું ન જોઈએ. આંધળો વિશ્વાસ રાખ્યો છે એણે, મારી પર વિશ્વાસ કર્યો છે ને મેં એની પર વિશ્વાસ કર્યો. પણ જો
આ તમે લોકોએ જોયેલું જ હશે કે આ કબૂતરનું ઘર છે. ઘણી વખત અમે લોકો અહીંયા આવીએ છીએ ને તમને બતાવીએ છીએ કે અહીંયા બધા બીમાર કબૂતર જ છે.
પણ આ જો મસ્ત બેસી ગયું છે.
આ એક મસ્ત છે. નહીં જાય, એ પેલા નિવૃત્ત જ હતા ઘણા વર્ષોથી, પચીસ વર્ષથી નિવૃત્ત હતા અને અત્યારે પાછા એક
ચાલો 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 ચાલો, આને લઈ જવાનું છે,
નયું.
લઈ જ જઈને પણ આને.
તો અત્યારે કઈ રીતે લઈ જશો? હું કઈ પકડીને નહીં બેહું પાછળ.
અરે ગાડી બેસી જાય આગળ, ગાડી બેસી જાય આગળ.
નીચે ઉતરી જાય.
સારું છે પણ એમ કહું,
ના નિકુંજ, અહીંયા રમાડવા વહી આવવાનું દરરોજ.
આને એક બે આને એક બે વાર નવડાવવું પડશે એટલે ધોળું થઈ જાય.
અહીંયા નવડાઈ દઈએ. હાલો અત્યારે જોરી નળી.
હા
પાછા લઈ ગયા ને ક્યાં છોડી મૂક્યું, અન્નપૂર્ણામાં હતું હોટલ.
પણ સારું છે,
કેટલું મસ્ત છે.
થોડુંક નવડાવવું પડે એમ છે, બાકી વ્યવસ્થિત છે.
નવડાવી દેવું છે અત્યારે.
એને આગળ ગાયું જોવાય.
તો આ છે આપણી સંસ્થા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને અહીંયા છે કાચબો. જો આ કાચબો છે, અહીંયા બધા સસલા છે, બરાબર. અહીંયા બે કાચબા છે. હા, નીચે પથ્થર નથી, બીજો કાચબો જ છે. અંદર બધા સસલા છે. પછી અહીંયા બી સસલું છે. એનું ખાવાનું છે અને એનું ઘર છે આખું, જે હાથે બનાવેલું છે. અને બાજુમાં બી નાના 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 ઘર બનાવેલા છે. અને ઓલી બાજુનું જે છે એ છે પોપટ, બરાબર. એ પણ બધા બીમાર જ છે. જેમ જેમ સારા થશે એમ બધાને ઉડાડી દેવામાં આવશે. આમાં અલગ અલગ પ્રકારની ચકલી પણ અવેલેબલ છે, તમે જુઓ કલરે કલરની. અને બીજું તો કે તમે લોકો અહીંયા વિઝિટ માટે આવવું હોય તો આવી શકો છો. કેનાલ રોડ ઉપર આવેલું છે પ્રેમાળ જીવદયા, બરાબર. જો કે તમે લોકો ઘર બેસીને એક દિવસનો અંદાજિત ખર્ચ, બરાબર, ઓગણત્રીસ હજાર સાતસો ત્રીસ આ આ ટોટલ ખર્ચો છે. પણ એમાં તમારે જો આમાં સેવા આપવી હોય, બરાબર, તો એક દિવસનો એક રૂપિયો એટલે કે ત્રણસો પાસઠ દિવસના ત્રણસો ને પાસઠ રૂપિયા, બરાબર. આ બારકોડ છે જે ડિટેલ હું મારા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ડિસ્પ્લે ઉપર બી તમને હું શો કરી દઈશ, જોઈ લો, બરાબર. એમાં તમે ડોનેશન આપી શકો છો. અને અત્યારે ઓલરેડી અહીંયા શેડ બને છે ગાયું માટે, જે અહીંયા ઓપન શેડ છે, બરાબર, વરસાદના લીધે. અને ઘાસચારો પલ્લી જતો હતો, બરાબર. આમાં પેલા ઘાસ આપણે રાખતા હતા, પણ અહીંયા બે માળનો શેડ બને છે, નીચે ગાયું ને ઉપર આપણે ઘાસને આઈસીયુ વોર્ડ ને બધું જ બનાવીએ છીએ. એટલે ઘણી ખરી હેલ્પની જરૂર છે, તો તમે આ બારકોડ ઉપર ડોનેશન આપી શકો છો અને તમારો ફાળો નોંધાવી શકો છો. ઓકે, જો કે અત્યારે અહીંયા શેડનું કામ ચાલુ છે, એટલે નાની નાની વાછડીઓ માટે ટેમ્પરરી આ શેડ આ રીતે તૈયાર કરવામાં આવ્યો છે, બરાબર. અને અહીંયા એક ગાય છે જે ઓલરેડી બીમાર છે, તમે જોઈ શકો છો, બરાબર. જો કે એની સારવાર ચાલુ જ છે. અને આ શેડ બનાવવામાં બી ઘણી ખરી હેલ્પની જરૂર છે, બરાબર. તમારો એક રૂપિયો ત્રણસો પાસઠ દિવસના ઓનલી ફોર ત્રણસો ને પાસઠ રૂપિયા છે. તમારે સેવા આપવી હોય તો તમે આપી શકો છો, બરાબર. કેમ કે અબોલ જીવની વાત છે, બરાબર. એટલે એટલું જ તો આપણાથી થઈ જ શકે. કેવો અવાજ કરે? હમ એક દી તું એમ જ અવાજ કરતી હતી. તો આ હતું આપણું પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને ખિસકોલીની જગ્યાએ પહોંચી ગઈ. એના બે મિત્રો બી ઓલરેડી અહીંયા હતા, બરાબર. હવે એને કોઈ ઉપાધિ નથી. તો વ્લોગને કરીએ છીએ આપણે એન્ડ. વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આજ માટે એટલું જ હતું. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે અને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો. જય માતાજી.
હું બહુ ખુશ છું.
હું કે તું બહુ ખુશ છે?
હું બહુ ખુશ છું કેમ કે ખિસકોલી અહીંયા સેફ રહેશે.
હા, પણ ઓલું વ્હાઈટ ડોગી હતું ને એ જો કે મને પર્સનલી ફિટ બેસી ગયું છે. હવે એક બે દિવસ જોઉં છું કે ખાવાનું ચાલુ કરી દે એટલે આપણે એના ઘરે લઈ જવાનું ફાઇનલ થાય છે, બરાબર.
એટલે હું ઘરની બહાર.
એ હાલ છે તમ તાર, તારે જવું જતી રહેજે ને, આપણે ડોગીને લાવવાનું થાય છે.
ઓકે ઓકે કરો ઓકે.
ઓકે, ચાલો તો મળીએ નવા વીડિયો સાથે. જેટલા નવા સબસ્ક્રાઈબર છે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હા.
હા.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।